નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ જાણવા માટે. તો મિત્રો, આજે તારીખ થઈ છે સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ. તો મિત્રો, આજે હરાજી પતી ગઈ છે આ એક શેડની અંદર. તો આજે આપણે મિત્રો ઢગલામાં ભાવ લખેલા છે, તો આજે આપણે મિત્રો એનો વિડીયો બનાવીને બતાવીશું આપણને કે કેટ કેટલા ભાવ થયેલ છે મિત્રો. તો મિત્રો, વિડીયો જોવો તમે. ચૌદસો ને પંચાવન રૂપિયા ગાયત્રીમાં છે. બીજો પણ ગાયત્રીનો ઢગલો છે, ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા.
જો પૈસા કેશ લઈને આવ્યો હું.
તેરસો ને ચોવીસ રૂપિયા ઢગલાના તેલ છે મિત્રો. અગિયારસો ને બેતાલીસ રૂપિયા અને અગિયારસો ને બત્રીસ રૂપિયા. તો હજી આપણે થોડાક ઢગલાના ભાવ જોઈશું મિત્રો, કે આજની માર્કેટમાં કેવા ભાવ બોલાયા છે કપાના. તો મિત્રો, આ ઢગલાના બારસો ને ચોત્રીસ રૂપિયા થયેલ છે. આગળ હજી આપણે જઈશું અને થોડાક ઢગલાના ભાવ જોઈશું કે કેવા કેવા ભાવ થયેલ છે. તેરસો ને છ રૂપિયા, અગિયારસો ને એંસી રૂપિયા. તો મિત્રો, આપણે જીરાના પણ લાઈવ હરાજીના વિડીયો આ ચેનલ ઉપર મૂકેલ છે મિત્રો. તો જીરાના ભાવ જાણવા હોય તો અમારી ચેનલ ઉપર જીરાનો પણ આજનો વિડીયો હરાજીનો મૂકેલ છે. તો મિત્રો, જોઈ શકો છો આપ કે જીરાના પણ કેવા ભાવ થઈ રહ્યા છે. આ ઢગલાના બારસો ને ત્રેવીસ રૂપિયા, તેરસો ને ચુમ્મોતેર રૂપિયા ઢગલાના થયેલ છે મિત્રો. ચૌદસો ને પંદર રૂપિયા. તો મિત્રો, મગફળી, કપાસ અને જીરું અત્યારે ત્રણ વસ્તુની વધારે છે. તો અમે એ ત્રણ વસ્તુના વિડીયો બનાવીને આ ચેનલ ઉપર મૂકીએ છીએ મિત્રો. તો જોવા હોય તો અમારી ચેનલ ઉપર જઈને આપ જોઈ શકો છો કે જીરાની કેવી બજાર ચાલી રહી છે, મગફળીની કેવી બજાર ચાલી રહી છે અને કપાસની કેવી બજાર ચાલી રહી છે.
બધું કામે કરવું પડે.
પણ કામ કરતા કરતા એમને કામ કરતા કરતા જો ભાઈડાની કોઈ ટચ કરે તો પછી ઈ નો ભેગું થાય.
આપણે હજી થોડાક આગળ જઈશું અને જોઈશું કે મિત્રો
હે, હા હા, એટલે જ મેં હા એટલે જ મેં ના પાડી કે કારખાને નહીં ના.
કપાસમાં આજે ઊંચામાં કેટલા લગી ગયેલ છે. તો બારસો ને સિત્તેર રૂપિયા ઢગલાના થયેલ છે. તો આજે મિત્રો આપણે કપાસમાં એવું દેખાઈ રહ્યું છે કે અગિયારસોથી લઈ સાડા ચૌદસો રૂપિયા લગી ભાવ બોલાઈ રહ્યા છે. તેરસો ને પિસ્તાળીસ રૂપિયા, તેરસો ને એંસી રૂપિયા. તો આભાર ખેડૂત મિત્રો, અમારો વિડીયો પૂરો જોવા માટે ધન્યવાદ.